તે મિત્રો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને આજે આપણે જે ડબ્બા લારી બનાવીએ છીએ, જે લારીનું કામ ચાલુ કરવાનું છે, જે હું તમને બતાવું. આપણે માલ પણ કમ્પ્લીટ આવી ગયો છે. જે આપણે પતરા અને સેનલ, પાઇપ, વસ્તુ આપણે કમ્પ્લીટ માલ આવી ગયો છે. તો લારી બનાવવાની છે, જે નવ લારી એકસાથે આપણે બનાવવાની છે, જે હું તમને બતાવીશ. વિડીયોમાં બન્યા રહેજો. જેમ જેમ બનતી જાય હું તમને બતાવતો જાય. જો આપણે આ નવે નવ લારીનું કટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે, હું તમને બતાવું. મનીષભાઈ હોલ પાડે છે શુક્લાને, શુક્લાને હોલ પણ આપણે લાગી ગયો છે. અને ખૂબ આગળની ચેનલ પણ આપણે કટિંગ કમ્પ્લીટ નવે નવ લારીની કરી નાખી છે. પાટા પણ કટિંગ કરી નાખ્યા છે અને ધરાના જે પાટા આવે છે તે પણ હોલ પાડીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. અને કેસીસનું કામ પણ આપણે કમ્પ્લીટ બધું કરી નાખ્યું છે. ઉધીનું કામ પણ આપણે કમ્પ્લીટ બનાવીને કાપ કટિંગ કરી નાખી છે અને જેકના ધોકા પણ કટિંગ કરી નાખ્યા છે. અને આપણે ટાયરો ને એ પણ આપણે ધરા બધું આવી ગયું છે. આપણે ટાયરો ધરા પણ આવી ગયા, સીઆરના ટાયર છે. તો આગળ આપણે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ. આપણે કેસીસ જોડવાનું કામ ચાલુ કરીએ છીએ. નવે નવ લારી એકસાથે બનાવવાની છે. અત્યારે જે ઉધની મીંડી મનીષભાઈ ચોંટાડે છે અને ઉધીનું કટિંગ પણ થઈ ગયું છે આપણે, અને કેસીસના ચોકઠા પણ આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યા છે.
જે આ રીતે સોફ્ટા પણ કમ્પ્લીટ બનાવી નાખ્યા છે અને ટાયરના ડગલા પણ કમ્પ્લીટ કરી નાખ્યા છે અને જેકના ધોકા પણ કમ્પ્લીટ બનાવી નાખ્યા છે અને આગળના ઊંટડા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. નળીઓનું કામ પણ આપણે બનાવી નાખ્યું છે કમ્પ્લીટ આ રીતે. અને હવે જે નીચેના ધોકા જે કટિંગ કમ્પ્લીટ થઈ ગયા છે, જે લાલભાઈ ડગલા મારે છે. આ રીતે એટલું કટિંગ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે આપણે કેસીસનું કામ ચાલુ છે, કેસીસ આપણે જોડવાની છે, જે મંડી મનીષભાઈ લગાવી દે એટલે. તો આગળ વિડીયોમાં બન્યા રહીજો, તમને બતાવીશ કેવી રીતે આપણે કમ્પ્લીટ નવે નવ લારી કમ્પ્લીટ કરીએ છીએ.
એ નવે નવ લારીનું એટલે લગી કામ આપણે પોગાડ્યું છે. જો પાઇપ અને કમ્પ્લેટ કરી નાખ્યા છે, ઉપરના ડબ્બા પણ કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો આ રીતે નવે નવ લારી કમ્પ્લીટ છે. એમાં બે લારીનું કામ ચાલુ છે, જે આપણે જો આ રીતે જે આ બે લારી આપણે બાકી છે, તો હું તમને બતાવું. આ એક લારી પેક બાકી છે અને આ નવે નવ આપણે કમ્પ્લીટ બનાવી નાખી છે. અને હવે વિડીયોમાં આપણે બન્યા રહેજો, આગળ હું બતાવીશ આપણે કેવી રીતે બધી લારીનું કામ કમ્પ્લીટ કરીએ છીએ. જો આપણે આજે આ લારીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આપણે ઢાંકણા બાકી છે, બાકી આગળના પણ કમ્પ્લીટ આપણે કરી નાખ્યા છે. જે આ રીતે નવે નવ લારી કમ્પ્લીટ કરી નાખી છે અને પાછળની લારીના આપણે ઢાંકણા પણ કટિંગ કમ્પ્લીટ કરી નાખ્યા છે. કૌશિકભાઈ જો કૌશિકભાઈ કટિંગ કરે છે અને જો આમાં આ રીતે અને અંદર ઋષિકભાઈ પણ આપણે ઠાઠાનું કામ કરે છે. પાછળના ઠાઠિયાનું પણ કામ ચાલુ છે આ રીતે. અને નવે નવ લારીનું તમને કમ્પ્લીટ કરીને બતાવીશ આપણે કેવી રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે નવી લારી. તો વિડીયોમાં બન્યા રહેજો.
આજે આપણે આ નવે નવ લારીનો કલર કામ ચાલુ છે. રાત પાળીમાં આપણે કલર કામ કરીએ છીએ. જો આ લારીમાં અંદર તો કેસીસનો અને બધો કમ્પ્લીટ થઈ ગયો છે અને જો લાલભાઈ કલર મારે છે. આ રીતે નવે નવ લારી આપણે કમ્પ્લીટ કરવાની છે. અંધારું છે પણ દેખાશે નહીં. એટલે જો આપણે આજે સવાર સુધીમાં કમ્પ્લીટ કલર કરવાનો છે અને પછી પેન્ટર પણ આપણે કરવાનું છે. પેન્ટ કામ ચાલુ છે અને નવે નવ લારીને કમ્પ્લીટ આપણે કલર લાગી ગયો છે. તો હું તમને બતાવીશ નવે નવ લારી અને પેન્ટ કામ પણ આપણે ચાલુ છે. અંદરની સાઈડ છે અને આ છેલ્લી લારીમાં કલર આપણે ચાલુ છે. આપણે રાતનો કલર કમ્પ્લીટ કર્યો હતો.
લાલભાઈ જો કલર મારે છે. વ્હીલ પણ ચડી ગયા, એકમાં વ્હીલ આપણે ચડાવવાના બાકી છે. અને જો આ નવે નવ લારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારે બીજો વિડીયો આવો કોઈ પણ અમે મૂકી તો તમારી સુધી પહોંચી જાય. તો મળીએ આગલા વિડીયોમાં.